નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં અડસઠ તાલુકામાં વરસાદ નોંધાયો છે. તો આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં અડસઠ તાલુકામાં વરસાદ નોંધાયો હતો. હવામાન વિભાગના મતે રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં અડસઠ તાલુકામાં વરસાદ વરસ્યો હતો, જેમાં સૌથી વધુ વરસાદ મોડાસામાં પોણા ચાર ઇંચ વરસાદ વરસ્યો હતો. છેલ્લા ચોવીસ કલાકની વાત કરીએ તો સૌથી વધુ અરવલ્લીના મોડાસામાં પોણા ચાર ઇંચ વરસાદ ખાબક્યો હતો. છેલ્લા ચોવીસ કલાકમાં દાહોદ તાલુકામાં અઢી ઇંચ, પંચમહાલના ગોધરામાં દોઢ ઇંચ, મહીસાગરના વીરપુરમાં દોઢ ઇંચ, તાપીના સોનગઢમાં એક ઇંચ, નર્મદાના ગરુડેશ્વરમાં સવા પાંચ ઇંચ, સુરતના ઉમરપાડામાં ચાર ઇંચ વરસાદ, નર્મદાના તિલકવાડામાં સવા બે ઇંચ વરસાદ વરસ્યો હતો. તે સિવાય છેલ્લા ચોવીસ કલાકમાં મહીસાગરના લુણાવાડામાં એક ઇંચ, નર્મદાના નાંદોદમાં એક ઇંચ, પંચમહાલના ઘોઘંબામાં એક ઇંચ અને દાહોદના સિંગવડમાં પોણો ચાર ઇંચ અને તાપીના નિઝરમાં પોણો ઇંચ, સાબરકાંઠાના વડાલીમાં પોણો ઇંચ, દાહોદના ઝાલોદમાં પોણો ઇંચ વરસાદ વરસ્યો હતો. મિત્રો, છેલ્લા કેટલાક દિવસથી રાજ્યમાં છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે. જોકે સારા એવા વરસાદને લઈને ગુજરાતવાસી કાગડોળે રાહ જોઈ રહ્યા છે. સાથે દક્ષિણ ગુજરાત સિવાયના ઝોનમાં વરસાદની અછત વર્તાઈ રહી છે. જોકે હવે ત્રણ સિસ્ટમ સક્રિય થઈ છે, જેને કારણે હવામાન વિભાગે રાજ્યમાં સારા સાર્વત્રિક વરસાદનું અનુમાન પણ વ્યક્ત કર્યું છે. રાજ્યના ચારેય ઝોનમાં આજે ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરાઈ છે. જ્યારે દક્ષિણ ગુજરાતના છ જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહીને પગલે એલર્ટ પણ જાહેર કરાયું છે. મિત્રો, દક્ષિણ ગુજરાતના ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી અને વલસાડમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસી શકે છે. તો સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. સાથે જ સૌરાષ્ટ્રના છ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ પણ ભારે વરસાદ વરસી શકે છે. સાથે જ રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને બોટાદમાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરાયું છે. અમદાવાદમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ છવાયો છે અને સાથે જ અલગ અલગ વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. આજે ભારે વરસાદની આગાહીને પગલે અમદાવાદમાં યલો એલર્ટ પણ જાહેર કરાયું છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.